જ્યાં સુધી લગ્ન પૂરા થઈ રહ્યા કે નહીં ત્યાં સુધી ખરીદી જ નહીં ખૂટે.
હા, લેવી તારે?
લીધી તો
લીધી. તમારા બેન હાટું ઘરેણા ને એવું કરાવવાનું બાકી હતું ને તે કરાવી લીધા? કેટલા કરાવ્યા? આમ જો શીકણી કહેવાય ને બા. આવો આવો, શીકણી હે ને તારમાં. આપણે ને જવું ને હવે કોઈ જશે નહીં. કોઈ જ નહીં જવાનું, અમારે કોઈ જવું જ નહીં. હે હા, તો પણ એવડે ભેગી રહેવી દાદા.
એને કેવું લાગે?
ના હેના હાથના બનાવેલા છે?
ગુંદાના મસ્તી ના.
તારે સા પીવો? ના પાડે, આમ જો ના પાડે, એની માને પીવો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને અમારે જવાનું છે બહાર. કાબા
હા હો ભાઈ, જવું પડે ને, જવાનું.
તમારે આવવું?
ના રે ભાઈ, અમે મા દીકરો ઘેરે હારા.
અવિનાશ અહીં રહે? અવિનાશ તને આવવું?
હા,
ને આવું તો હવે ના પાડે કેમ બા?
તડકો લાગે કે?
તડકો લાગે?
તડકો લાગે કે?
હે જો એને ચશ્મા આપી દીધી.
બપ્પાને કે તડકો લાગે એમ.
મેં ચશ્મા પહેરીને તે કે મારે પહેરવી એમ. કા હમ લે વાહ.
જો જો, પેર લીધી, જો પેર લીધી, જો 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 જો.
તો ભાઈ મારે અને રૂપાને જવાનું છે મોવા, કારણ કે થોડું કામ છે. એક એડ શૂટ કરવાની છે ને બીજું કંઈક થોડી ઘણી ખરીદી કરવાની છે.
મારે ખરીદી ખૂટશે જ નહીં, ખૂટશે જ નહીં.
હા, ખૂટશે જ નહીં તારે તો. હા
જ્યાં સુધી લગ્ન પૂરા થઈ રહ્યા કે નહીં ત્યાં સુધી ખરીદી જ નહીં ખૂટે.
હા હા, તે ખરીદી કર્યા કરો બીજું.
હા તો કરવી જ પડે ને.
હા ભાઈ તો તૈયાર થઈ જલ્દી.
ક્યાં ઉપર ક્યાં
હા વાહ, સમજો આમાં સાહેબે ભેગા તો.
ભાઈ હવે ભાઈ ગયા
કેમ બનાવું?
હે
બદામ પાડવા આવે કા?
હે જા બદામ ખાઈ આવો હો.
હે તો ભાઈ બા અવિનાશને ઘેરે રાખશે ને હું ને રૂપા બે જઈ છે, કારણ કે પછી ખોટો એને તડકાનો હેરાન કરતો લઈ જાવો, એટલા માટે અમે બે જઈ છીએ. તો ફટાફટ નીકળીને તડકો થઈ જાય ને અહીંયા. તો ફાઇનલી ભાઈ મોવા પૂગી જશે અને પાછા આવી જશે હાડીઓ જોવા. અમારે આને હાડી લેવા નથી. કાં લેવા નથી?
હા તો
ઘરસોળું હોય એને પાલિશ કરવા મોકેલું હોય એને જોઈને ઘરસોળું હોય ને તે પાલિશ કરવા દેવા આવેલા છે. એક હાડી લીધી છે આવડિયા.
મસ્ત છે.
હા, અને આપણે કાં આવીએ? બંસીમાં જ આવીએ, બીજે ત્યાં નહીં. હા તો ભાઈ જો હાડી હજી પાછી બીજી હજી તો ગોતે છે, હજી અમારે ક્યાંક ધ્યાનમાં આવશે તો હજી લે છે.
હવે તો જોવું છે હો.
હવે અમારા બેન ને એ મોહ આવેલા હતા. હા હજી હાડીયું લેવ્યું? હવે રાવા જો નહીં હાડીયું ને એવું હવે રાવા જો, હવે લુગડા ને એવું રાવા જો તમે.
સડા ને એવું કરાવવા આવ્યા. આમ જો આ કેટલી મસ્ત નીકળી.
હા લેવી તારે?
લીધી તો
લીધી? વાહ છે ઓ ભાઈ, આપણે ખર્ચા ઉપર ખર્ચા તો આપણે છે ભાઈ, ગમે એટલું કામી નહીં બધા હે ને હાડીમાં જ નાખવાના છે આપણે. તો ફેમિલી અત્યારે મેં હાડીની ખરીદી કરીને વી આવ્યા છે. અત્યારે મારા બેન હાટું ઘરેણા ને એવું કરાવવાનું બાકી હતું ને તે કરાવી લીધા? કેટલા કરાવ્યા? આમ જો એટલું વસ્તુ કરાવ્યું છે, એટલું રાખ્યું છે. હજી આમાંથી હું હજી બીજું કરાવવાનું બાકી, સડા ને એવું તો અંદર પીડ્યું જાય ને.
સડા અંદર પીડા.
જો શેઠે કાઢ્યું બધું. જો તમે નહીં કાંઈ વધવા ગયો છો ને તે કાવી કા વચ્ચે કાંઈ કે નહીં વધે, બધું ઘરેણામાં જ જાય. કેમ લાગે? ઘરેણામાં લુગડામાં કા? હા, તેમ બાપાને ત્યાં બિહાર દીધા એક બાજુ. જો અરે તું ના શું કરા?
જમ્બુ કે
ઠેક અમે લીલે કંઈક જોતું હોય તો લીલે.
લેવાનું છે
તો ભાઈ જો આ બધી વસ્તુ હવે જોઈ છે, મંગળસૂત્ર ને એવું બધું, આવું બધું લઈ જવાનું ને ભાઈ. જો આ પોંચી ને એવું છે, પછી આ છે સડા, ઝાંઝરી, મંગળસૂત્ર, આ બધી વસ્તુ ભાઈ અમે ખરીદી કરવાની છે. આ તો ઝાંઝરી લઈ લીધી છે, એટલી વસ્તુ તમે લઈ લીધી છે અત્યારે. હવે બીજું કેટલું લેવાનું છે હજી કાંઈ નક્કી નહીં, જોઈએ હવે. તો ફાઇનલી જો ભાઈ એટલી ખરીદી કરેલી છે, ઘણું બધું હજી તો આમાં છે બતાવે છે. તો ફેમિલી મોવાથી વી છે ઘરે અત્યારે. અને બા શું જોતા? હા બા સપલા લેવા તમારે હાટું કેવાય હારા હે?
સંપલ તો સારા છે.
ઠીક તો વાંધો નહીં. બા હાટું ભાઈ ચપ્પલ લેતા આવ્યા. અને અમારા અવિનાશભાઈ તો ઠેલા ખોલે છે એમાં કાંઈ
ભાગ લેવા કે ભાગ કે
ભાગ કાંઈ નહીં લેવા દીધા, બહાર બહાર નીકળી ગયા.
લે આખા મવાસની છોકરા ભાગ ગઈ ને બિચારા આ ઘેરે રહ્યો તોય આખો દી.
નહીં ભાગ એને લાવ્યો. આમાં તો ઓલા બેન એને કપડાની ખરીદી કરી, એ બધા છે કપડાં બંચીમાંથી કાવું.
કોને ખરીદી કરી?
હા સુનલી બેન એને હજી કપડાં બે હાડીના બાકી હતી ને એ લેતા આવ્યા પાછા.
જો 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 જો
એ બધા છે ને આમ જોવા અહીં તો ઠેકડા મારે તો માથે ચડી ગયું.
જો જો
આવું હે ભાઈ અમારે. તો ફાઇનલી ભાઈ વ્યવસાય છે ઘેરે. આ તો જો કોથળો આવા કઈ હાલ લાગતા છે કોથળા એવા
એવા હોય તો એવા વાટી લે.
એવા હોય તેવા વટી એટલે કીધું એને હાડી લેવાનું, પણ એ થોડી હવે તમારે કરતા ઓલી.
એને લઈ લેવા દે ખાડી ખાડી મેં ઓળખાઈ દે કીધું કે બે હારું એક સાડી ન લઈ લે બીજી વળી તારા હારું વિન તો હારું
હા હા ઓલી ઓલી કેવી કહેવાય, ચીકણી માયા કહેવાય. શું કહેવાય? ચીકણી, ચીકણી કહેવાય ને બા.
કાંઈ નહીં હો.
એમ ન લીધું.
આવો આવો ચીકણી હે ને તારમાં હે?
બૂટ દેખાડે, બૂટ દેખાડે, સંપલા લાવે ને તો કીધું બૂટ હવે એમ.
હા એમ દેખાડે. તો ભાઈ જો વીસ ઘેરે હવે. તો ફેમિલી મારા મેડમ બેસી ગયા છે. હવે શું કરવાનું?
નાસ્તો કરવો થોડો ઘણો,
નાસ્તો શું કરવો?
ભૂખ લાગે એટલે તો હુલે કરવો. હવે દિવસે કઈ ખાધું?
નહીં. હા તો આપણે લાવ્યા છે નાસ્તો.
હા, તે નાસ્તો જ કરવાનો છે, મંચુરિયન.
શું છે શું છે? ભાઈ રસ્તામાંથી મંચુરિયન લેતા આવ્યા. તો પહેલાં તો અહીંયા જો ઘેરે આવીને ઘડીક વારે બેઠો નથી, કારણ કે હે ને ભાઈ થોડીક એક રીલ હતી ને એનું વોઇસ ઓવર કરવાનું હતું. અને મતલબ મેં એડવર્ટાઈઝ હતી રામદેવ મોબાઈલવાળાની, તો ભાઈ ના મસ્ત મજાની એડવર્ટાઈઝ શૂટ કરી અને બસ આસપાસ અપલોડ કરવાની છે. તો કાંઈ કહે ને એડિટ કરી નાખીએ અત્યારે. અને ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલ, કારણ કે કંઈ ખાધું નહોતું એટલે. તો જો મસ્ત મજાનું ભાઈ હે ને મંચુરિયન લાવ્યો ને એક હતા રસ્તામાં લેતો એવું, કારણ કે ના ના ખાવા રહી તો પાછી વાર લાગે, એટલે લેતા આવ્યા. ઘેર આવ્યું તો બધે ખાઈ ને અમારા રઘુભાઈ ને બધે કા રઘુ? હા હા એ તો વહેલા રી કામે લીધી. હા અત્યારે ન અવાય રે, થોડુંક મોડું અવાય, એ થોડા ઘીરા બનાવાય. કા જયપાલ, સાચી વાત કે ભાઈ? હા હા જયપાલભાઈને તમારે ખાવાનું હતું કા?
તે ભાઈ એને ભાવતું અને દાંતમાં હા
હમ હે ને ભાવે ને? હા ભાવે ભાવે કા ભાવે. હાલો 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 નાસ્તો કરી લો.
હા ધગે તો
હવે ધગતું હોય તો ખાઈ લેવાનું હોય.
બટા હું દગ દગ ખાઈ શકું બટા.
હાલો હાલો, ન ખાઈ શકો તો ઠરી જાય પછી ખાવો.
હા હા, થઈ જાય પીછે ખાવ.
જમ જસી છોડી વગાડે.
નાનું છોકરા
સારું હાલો ભાઈ, તો આપી દીધું છે મંચુરિયન. જો તો વાડા નીકળે છે, ખાઈ લઈ ભાઈ. તો ફેમિલી જો બધા ઘરાના લઈને આવ્યા છે. તો બધી બેન હાટો આ કાંઈક જો આપણે ગાય ને તુલસી ને એવું છે, પછી આમાં મંગળસૂત્ર છે, પછી આમાં પોંચી છે, પછી આમાં પોંચી ને એવું છે. આમાં શું છે? સડા પોંચ્યું ત્રણ કરાવી ને ત્રણ. હા બે વરદાદા હાટું છે અને એક અમારે લઈ જવી પડે એટલે ત્રણ પોંચી છે અને બે જોડ સડા છે બે બેનુંના અને એક જોડ ઝાંઝરી. ઝાંઝરી કઈ ગઈ? ઝાંઝરી હતી ને?
એ આપણી નહીં ભાઈ.
હા અહીંયા ઝાંઝરી હેજરી.
આ નહીં.
આ ઝાંઝરી કરાવેલ છે ભાઈ. તો એટલી વસ્તુ કરાવીને લાવ્યા છે એ મોવેથી. હંધી વસ્તુ તો ખોલી નાખી છે. અને ભાઈ હે ને ખાસ કરીને એક વાત કહેવા માગું, આમ ના વસ્તુ સારી આવે પણ હે ને એ આપણને માણસો ના કંઈ ગીમા નહીં, કારણ કે ભાઈ સરખી રીતે વાત એ ન કરે અને આપણને સરખી રીતે કાંઈ જવાબ એ ન આપે. આવું પછી આમ ન હોય, આપણે કસ્ટમર તરીકે જ્યાં હોય આપણા લીધેથી એની દુકાનો હાલતી હોય તોય પાછા હે ને બાંગુ નાખતા હોય ને કોઈને આમ કસ્ટમર તરીકે વાત ન કરે એવી રીતે વાત કરતા અમારે હારે. પછી હું આ તો તમે ના રાતા કે એટલે આપણે કાંઈ કીધું નહીં.
જૂના દાગીના હતા દેવાના હોય એટલે જવું પડે.
હા એમ એ તો પ્રેમ બાબુને ને ભાઈ ના જૂના એ ઓલા હતા કે શેઠિયા, એટલે કાંઈ વધારે કાંઈ કીધું નહીં એમ. એટલે અમે હે ને વીએવા બીજો નકર તો હું હે ને ના એવડાને નાન્યા નાન્યા જ કીધે કે તમારે આવી રીતે ન વર્તન કરાય એમ. પણ એ આમ બાંગુ નાખતા ને સરખી રીતે આપણને જવાબ નહોતા દેતા ને એવું બધું કરતા, એટલે મને તો ભાઈ એના જરીએ ન મજા આવી.
હા,
હે
મેં હેરું નથી જ કરાવી ગનૈયામાંથી.
હા તે સારું, આપણે ને જવું ને હવે કોઈ દિવસ નહીં. કોઈ જ નહીં જવાનું, અમારે કોઈ જગ્યાએ જવું જ નહીં. હે હા તે પણ એવડે ભેગી રહેવી દાદા.
સડા નહોતા કાપી દેતા.
હા સડા નહોતા કાપી દેતા. એ કે કલાક બે કલાકની વાર લાગશે ને એમ વાત કરવા માંડ્યા. હા એ કે 2 કલાકની વાર લાગશે એમ કીધું,
હેરું કાપતા તો સડા વાર લાગે, તરત ને તરત ન કાપ દે.
2 મિનિટમાં કાપીને આપી દીધા. એ ઘડીક વાર ખીજાણા કે એટલે અમને ખાલી હે ને 5 મિનિટની અંદર સડા કાપીને આપી દીધા. પણ હે ને એવી રીતે વાત એવી કરતા હે ને એટલે આપણને ન મજા આવી જરીએ.
આ વાત લઈ હવે.
આપણે હવે તો હું કોઈ દિવસ ના જાય નહીં, કોઈ દિવસ નહીં જાય.
આ વાત
કાં અવિનાશ ને જવું ને આપણે ને જવું ને?
આવું એમ કે છોકરા
ના પાડે તો ના પાડે તો અવિનાશ ના પાડે, હવે ક્યારેય નહીં જવાનું.
નહીં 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 નહીં.
તો ભાઈ જો હા બધી વસ્તુ લઈને વી આવ્યા.
સડાઈ બે કરું ને હરખા.
હવે તો વાંધો નહીં, આપણે તો ખરીદી કરવાની હતી એટલે ભાઈ ખરીદી કરીને વી આવ્યા, હવે બીજી વાર નહીં જાય.
તો ફાઇનલ જો અમે વીએફસી કારખાને ઘેરે, કારણ કે એમ 7 વાગી જાય તો વીએવા ઘેરે ને રૂપાભાઈ રસોઈ ને એવું બધું બનાવે છે.
હા
રસોઈ બનાવવા માંડ્યા?
તો તાપ થતો નથી, તાપ કરો ને મોવા જરા તે મોડું થઈ ગયું રાંધું ના.
ઠેક, હેનું શાક બનાવ્યું?
હે શાક વડીનું ને ડુંગળીનું.
વડીનું ને ડુંગળીનું બનાવ્યું?
હા
હમ ના જો હેના આથણા બનાવેલા છે?
ગુંદાના મસ્તીના કોઈ બનાવે પહેલી વખત ગુંદાના આથણા બનાવ બતાવો ઉભા રહ્યો તમને.
હા જો પહેલી વાર ગુંદાના આથણા બનાવ્યા મેં, કારણ કે હજી ગુંદા આવવા જ રા તો એને મસ્ત મસ્ત આથણા બનાવ્યા ને બહુ મજા આવે ખાવાની.
જો આ ગુંદાના કેટલા મસ્ત બનાવે.
ને આમ જો આ બનાવવાનો હોય શાક બનાવ્યું એને રેખું લાગે કા?
છે. હા, નારી આપણે શાક ને રોટલો ખાય કે નહીં તેને ખાવાના બહુ મીઠા લાગે. સાઈ નામ દીધી ને તે ખાટા મીઠા મસ્તી ના લાગે.
તો ગુંદન શાક ને જાય રસોઈ બનાવે ને બા લીન જલાસે અવિનાશને રમાડવા. આ શિવ દાદાને ઘરે જલાસે ને જો અત્યારમાં લોકેશન કેવું છે, કોઈ નહીં ઘરે. હું રૂપા ભવિષ્ય છે ને હું કિશુબેન કા કિશુ?
તો ફેમિલી અમારા બેન આપવા મળ્યા છે જમવાનું, મસ્ત મજાનું વડીનું શાક છે. કા બેન?
કેમ પણ?
હા બેન કેમ દે બેન?
હે તમને આપી દો એમ, તમને પેલા ભૂખ લાગી કે નહીં?
હા ઠીક, તો વાંધો નહીં ભાઈ.
તો હું આપી દઉં એમ.
જો વડીનું શાક છે મસ્ત મજાનું. અને આ ભાઈ વડી બની કે તે તું અમારું શાક છે ને વડીનું તો સ્પેશિયલ મસ્ત મજાનું વડીનું શાક છે, રોટલા છે. હાલો બધા જમવા. ઓલા મા દીકરો જો ના ઊભા છે, ના શું કરો?
સા સા બનાવી
ચા હે વિનેશ, તારે ચા પીવો?
તો સા નતો પીધો કે બનાવી.
તારે ચા પીવો? હા ના પાડે, આમ તો ના પાડે, એની માને પીવો છે, એની માને. અને હારવાર ભાઈ આ ગુંદાના હાથના પણ છે અને મસ્ત મજાનું જમવાનું પણ છે. તો હાલો બધા ખાવા. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને જો ગરમી ફૂલે ફૂલ થઈ ગઈ હમણાંથી ભાઈ, ગરમી ને તડકો બહુ પડે. કાવું હા હે ફૂઈ સમજો સમજો, ફૂઈ દો ફૂઈ દો, ભાણા ધોયો તો એટલે કેટલા બધા ઠામડા હે બેન ને તો કા બેન?
ઠામડા તો ઠામડા તો કેટલા બધા ઠામડા છે, અમને એમનો માં ગરમી થઈ જાય.
હા હા એ વાત સાચી, અમારે તો કાંઈ વાંધો જ ન હોય. કાવું હે કા? તો ભાઈ ખાઈ લીધું છે ને બસ હવે હે ને આજનો વ્લોગ એ આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. તો કે.